6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 7, ગુપ્તયુગ. ચંદ્રગુપ્ત પહેલો. મગધ સામ્રાજ્યમાં શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો. તેના પુત્રનું નામ ઘટોત્કચ હતું. ઘટોત્કચના અનુગામી રાજા તરીકે ચંદ્રગુપ્ત પ્રથમ ગાદીએ આવ્યો. ચંદ્રગુપ્ત પ્રથમે શક્તિશાળી લિચ્છવી જાતિની કન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા. મગધની પાસેના પ્રયાગરાજ એટલે કે અલાહાબાદ, સાકેત એટલે અયોધ્યા જીતી લઈ તેણે મગધનો વિસ્તાર વધાર્યો. ચંદ્રગુપ્ત પ્રથમનું રાજ્યાભિષેક બાદ તેણે ગુપ્ત સંવતની શરૂઆત કરાવી. ચંદ્રગુપ્ત પ્રથમે મહારાજાને બદલે મહારાજાધિરાજ જેવું ગૌરવપ્રદ બિરુદ ધારણ કર્યું.
સમુદ્રગુપ્ત. સમ્રાટ સમુદ્રગુપ્ત પછી ચંદ્રગુપ્ત પહેલાનો પુત્ર આવ્યો હતો. તે ગાદી પર આવ્યા પછી સમુદ્રગુપ્તે ઝડપીથી વિજયોની પરંપરા શરૂ કરી હતી. તેણે દક્ષિણ ભારત, ઉત્તર ભારતમાં મોટાભાગના રાજા માંડીને અફઘાનિસ્તાન, કુષાણ સુધી રાજા જમાવી હતી. દક્ષિણ ભારતમાં 12 જેટલા રાજા હરાવીને તેમને ખંડીય રાજા બનાવ્યા હતા. તે ખરેખર એક મહાન રાજા હતો.
સમુદ્રગુપ્તનું અવસાન થયું. તેના સ્થાને ચંદ્રગુપ્ત બીજો ગાદી ઉપર આવ્યો. તેમના પિતાએ આપેલું સામ્રાજ્ય તેમણે સફળતાપૂર્વક સાચવ્યું. એટલું જ નહીં, તેમાં સામ્રાજ્ય જીતીને વધારો પણ કર્યો. ચંદ્રગુપ્ત બીજો ગુપ્તવંશના સૌથી પ્રતાપશાળી શાસક હતા. તેમણે સૌક્ષત્ર વંશના રાજ્યનો અંત આણ્યો. આ વિજયની યાદમાં તેમને સકારી મીંડું ધારણ કરવામાં આવ્યું હતું. તેમને વિક્રમાદિત્ય પણ કહેવાયો હતો.
અભિલેખો અને પુરાણો પરથી માહિતી મળે છે તે પ્રમાણે શાસનતંત્ર કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું. ગુપ્ત
હર્ષવર્ધન. ગુપ્ત યુગ પછી પ્રાચીન ભારતમાં મહત્વપૂર્ણ રાજ્ય હર્ષવર્ધનનું રાજ્ય ગણાય છે. તેઓ થાનેશ્વરના પુષ્યભૂતિ વંશના હતા. પ્રભાકરવર્ધનના પુત્રના નામ રાજ્યવર્ધન અને હર્ષવર્ધન હતું, જ્યારે તેમની પુત્રી રાજ્યશ્રી હતી. રાજ્યશ્રી કણ્વના રાજા ધ્રુવવર્માને પરણી હતી. તેમના સમયમાં મહાન ચીનિયા યુઆન સ્વાંગ ભારત આવ્યા હતા. તેમણે નાલંદાના વિદ્યાપીઠને નિર્માણ માટે 100 ગામ ભેટમાં આપ્યા હતા.
પુલકેશી બીજો. સમ્રાટ હર્ષના સમકાલીન રાજાઓમાંથી સૌથી શક્તિશાળી ચાલુક્ય વંશના રાજા પુલકેશી બીજા હતા. તેમણે મહારાષ્ટ્રમાં રાષ્ટ્રકૂટો પાસેથી સત્તા આંચકી રાજ્ય સ્થાપ્યું. તેમણે કુલ 40 વર્ષ જેટલા લાંબા સમય સુધી શાસન કર્યું. તેમણે સમ્રાટ હર્ષને પણ હરાવ્યા. તે મહાન વિજેતા ગણાતા હતા. તેમણે દક્ષિણ ભારતના કદંબો, મહેશ્વરના ગંગો અને કોંકણના મૌર્યને હરાવી દક્ષિણ ભારતના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું.